નમસ્તે મિત્રો, વનસ્પતિ પરિચય બાબતના વિડીયોની અંદર આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ. આપણે લાંબા સમયથી એક પણ વિડીયો મૂકેલો નથી, તો આજે આપણે ખૂબ જ મહત્ત્વની વનસ્પતિ વિશેનો વિડીયો જોઈશું. તો આજની જે વનસ્પતિ છે એ વનસ્પતિને અતિબલા કે ખપાટના નામથી ઓળખવામાં આવે છે. આ જે વનસ્પતિ છે એનો વિડીયો આપણે અગાઉ પણ મૂકેલો છે. તો આપણે આ અતિબલા અને ખપાટ વિશે આગળ માહિતી મેળવીશું. તો હવે આપણે આ જે khapat vanspati છે એના નામ બાબતની જો આપણે વાત કરીએ તો સંસ્કૃતમાં આ જે વનસ્પતિ છે એને અતિબલા તરીકે ઓળખવામાં આવે છે અને બીજું જે એનું નામ છે એ કંકતિકા તરીકે ઓળખવામાં આવે છે અને ત્રીજું સંસ્કૃતમાં આ વનસ્પતિને પિત્તપુષ્પા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે વનસ્પતિ છે એને ગુજરાતીમાં કાચકી કે ખપાટ એવા બે નામથી ઓળખવામાં આવે છે અને આ જે વનસ્પતિ છે એને હિન્દીમાં પોટારી તરીકે ઓળખવામાં આવે છે. તે ઉપરાંત આ જે વનસ્પતિ છે એને અંગ્રેજીમાં ઇન્ડિયન મેલા તરીકે ઓળખવામાં આવે છે અને આ વનસ્પતિને લેટિનમાં એમ્બ્યુટાઇલન ઇન્ડિકમ તરીકે ઓળખવામાં આવે છે. અને આ વનસ્પતિ છે એ ખૂબ જ મહત્ત્વની છે અને આયુર્વેદિક દૃષ્ટિમાં ખૂબ જ મહત્ત્વના કામ કરે છે. હવે આપણે આ વનસ્પતિને ઓળખવી હોય તો એની ઓળખ બાબતની એટલે કે એના વર્ણન બાબતની જો વાત કરીએ તો આ ખપાટ છે એ ઘણી બધી જગ્યાએ ઉગતી જોવા મળતી હોય છે. એ બારે માસ ઉગતી હોવાથી દરેક જગ્યાએ જોવા મળે છે અને આ જે ખપાટ છે એ ચોમાસામાં ઘણી બધી જગ્યાએ ઉગી નીકળતી હોય છે. ખપાટ છે એનો છોડ જે છે એ 4થી 8 ફૂટ જેટલો ઊંચો થતો જોવા મળે છે. તેના પાન છે એ ગોળાઈ લેતા અને ઘણીવાર ખૂણિયા લેતા જોવા મળે છે અને એના જે ફૂલ હોય છે એ પીળા રંગના હોય છે અને બપોર પછીનો જે સમય છે એમાં ઉઘડતા જોવા મળે છે. તેના ફૂલ છે એ ગોળાઈ લેતા અને ડાબલી જેવા જોવા મળે છે. તેની ઉપરનો જે ભાગ છે એ રૂવાટીવાળો જોવા મળે છે અને આ જે ખપાટ છે એના પાન છે એ આંતરે આવેલા હોય છે અને આજુબાજુમાં લીલાછમ રંગની સુવાળી અસ્તર જોવા મળે છે. તેના કારણે તેના ઉપર જો હાથ ફેરવવામાં આવે તો તમને મખમલી અને સુવાળો અહેસાસ થાય છે. તેના જે ફૂલ છે એની વાસ છે એ પારસ પીપળાના ફૂલની વાસની સાથે મળતી આવે છે. આ જે ખપાટ છે એની ઘણી બધી જાતો જોવા મળે છે. એની અંદર ખાજવણી ખપાટ, મખમલી ખપાટ, ખપાટ, ધોળી ખપાટ, નાની ખપાટ અને ઝીણી ખપાટ એવી 6 જાતની અલગ અલગ જાતો જોવા મળે છે. અને હવે આપણે જે આ ખપાટ છે એની વૈદક જે આયુર્વેદિક ઉપયોગિતા છે તે બાબતે જો વાત કરીએ તો રસાયણ તરીકે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. પહેલો જે પ્રયોગ છે એ ચરક દ્વારા આપવામાં આવેલો છે.
ચરકે છે એ આ વનસ્પતિને રસાયણ તરીકે ઉપયોગમાં લીધેલી છે. ખપાટ છે એના મૂળનો ઘસારો, એટલે કે એના મૂળ છે એને ઘસી નાખવાના છે અને 1 તોલા જેટલો ભાગ દૂધની સાથે અથવા તો એનું ચૂર્ણ છે એને મધ અથવા તો ઘી સાથે સવારમાં જો લેવામાં આવે તો રાસાયણિક ખૂબ જ મહત્ત્વની ક્રિયા થાય છે. અને આ જે પ્રયોગ છે 1 વર્ષ સુધી કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ 100 વર્ષ સુધી અને તંદુરસ્તીથી જીવી શકે છે. જ્યાં સુધી આ પ્રયોગ ચાલતો હોય ત્યારે ખોરાકની અંદર સાઠી ચોખા, દૂધ અને ઘીનો ઉપયોગ કરવાનો છે, તે ખાસ મહત્વનું છે. ત્યારબાદ 2 નંબરનો જે પ્રયોગ છે તે પણ સુશ્રુત દ્વારા આપવામાં આવેલો છે અને એ પણ રસાયણ ઉપરનો છે. ખપાટ છે એનું મૂળને પાણી સાથે જો ઘસી અને જો પીવામાં આવે તો રસાયણ પ્રક્રિયા થાય છે અને વ્યક્તિ ખૂબ જ સારું અને લાંબુ આયુષ્ય મેળવી શકે છે. ત્યારબાદ 3 નંબરનો જે પ્રયોગ છે એ ચક્રદત્ત દ્વારા આપવામાં આવેલો છે. મૂત્રકુચ. મૂત્રકુચ એક એવી સમસ્યા છે કે જ્યારે કોઈ વ્યક્તિને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય કે તકલીફ થતી હોય એને મૂત્રકુચ તરીકે ઓળખવામાં આવે છે. આ મૂત્રકુચની સમસ્યામાં ખપાટનું પંચાંગ લઈ લેવાનું છે, એટલે કે ખપાટ છે એ વનસ્પતિનો દરેક ભાગ લઈ લેવાનો છે. 5 ભાગ લઈ એના તમામ પંચાંગનો ઉકાળો કરી અને જો પીવામાં આવે તો મૂત્રકુચ બાબતની સમસ્યા છે એમાં એકદમ રાહત થઈ જાય છે. ત્યારબાદ 4 નંબરનો જે પ્રયોગ છે એ ભાવપ્રકાશ દ્વારા આપવામાં આવેલો છે. રક્તપ્રદર બાબતની સમસ્યા. સ્ત્રીઓમાં જ્યારે ખરાબ જે લોહી છે એ નીકળતું હોય તે બાબતની જો સમસ્યા હોય તો તેને રક્તપ્રદર તરીકે ઓળખવામાં આવે છે અને આ વનસ્પતિ એના માટે ખૂબ જ મહત્વનું કામ કરે છે. ત્યારે અતિબલાના મૂળ લઈ લેવાના છે અથવા તો એનું ચૂર્ણ લઈ લેવાનું છે. એને સાકર અથવા તો મધની સાથે જો પીવામાં આવે તો આ રક્તપ્રદરની સમસ્યા છે તે પણ દૂર થઈ જાય છે. ત્યારબાદ અતિબલા છે એના બીજ છે એ ખૂબ જ મહત્વના છે. એની છાલ છે એ મૂત્રળ અને ઠંડી હોય છે. તેના કારણે ગનોરિયા, પ્રમેહ અને સંગ્રહણી બાબતની સમસ્યા છે તેમાં ખૂબ જ મહત્વનો ફાયદો થાય છે. એ ઉપરાંત દાંત માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. અતિબલાના જે પાન છે એ આપણા દાંત માટે અને પેઢાની જે સમસ્યા છે એની માટે ખૂબ જ મહત્વના છે. એના પાન ચાવવામાં આવે અને દાંત પડતા લગાવવામાં આવે અથવા તો એની ડાળી તોડી અને જો દાંતણ કરવામાં આવે તો પણ દાંતની જે સમસ્યા છે એમાં એકદમ રાહત થઈ જાય છે. તો મિત્રો, આ જે વનસ્પતિ છે એની ઉપયોગિતા તમને કેવી લાગી અને આ વિડીયોની અંદર અતિબલાની આપણે સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ જે માહિતી છે એ પુરાવા સાથે આપવાનો પ્રયાસ કરશું અને હું આશા રાખું છું કે આ વીડિયો છે એ તમને અવશ્ય સારો લાગ્યો હશે અને આગળ પણ નવા નવા વીડિયો અને આગળ પણ નવા નવા વીડિયો અને નવી નવી વનસ્પતિના પરિચય માટે જોતા રહો આપણો વનમકડો ચેનલ અને ચેનલને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી વનસ્પતિ અને એક નવા પ્રયોગ સાથે. ધન્યવાદ.